Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat તકના આ ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી.
Gujarat માં વડાપ્રધાન મોદી ગજવશે જાહેર સભાઓ. વિવિધ ચાર ઝોનમાં કુલ છ થી વધુ જાહેર સભાઓને કરશે સંબોધન. રૂપાલાના વિવાદને ટાળવા રાજકોટથી કરી શકે છે શરૂઆત. રૂપાલાના વિવાદને લઈને ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં. રાજકોટમાં રવિવારે જંગી જનસભાનું કરવામાં આવ્યું છે આયોજન. હજારોની સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો સહિત અનેક લોકો રહેશે હાજર. ક્ષત્રિય સમાજના સમર્થને આવેલા જામ સાહેબે પણ યુટર્ન માર્યો છે. પહેલા રૂપાલાને ચૂંટણીમાં હરાવી દેવાની વાત કરતો પત્ર જાહેર કર્યો હતો, જે બાદ વીસ કલાકમાં ક્ષમા વિરસ્ય ભૂષણમની ભાવના સાથેનો બીજો પત્ર કર્યો જાહેર. કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા અંગે મધુ શ્રીવાસ્તવે આપ્યું નિવેદન. કહ્યું, ભાજપ સિવાય કોઈ પણ પાર્ટીમાંથી લડીશ. શક્તિસિંહ મારા મિત્ર છે અને ટિકિટ મારા ખિસ્સામાં છે. અમરેલીના ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાની જીભ લથડી. મોદી સરકારના ચારસો કે પારના ભરત સુતરિયાએ પાંચસો પાર કરી દીધા. સુતરિયાના આ નિવેદન પર વિપક્ષના પરેશ ધાનાણીએ ટ્વીટ કરી લીધી મજા.
parshottam rupalaનો વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને રવિવારે ક્ષત્રિય સમાજ દ્વારા એક મહાસંમેલનનું રાજકોટ ખાતે આયોજન પણ કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિગત, જુઓ આ રિપોર્ટમાં.
ક્ષત્રિયોમાં ભભૂકેલો આક્રોશ છે તે ક્યારે શાંત થશે? આ સવાલ છેલ્લા કેટલાય સમયથી ઉદ્ભવી રહ્યો છે. parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદન બાદ રોષ છે તે ઠેર ઠેર Gujarat ભરમાં જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા કેટલાય આવેદનપત્ર આપવામાં આવ્યા છે, કેટ કેટલી જગ્યાએ આંદોલન પણ શરૂ થયા છે. આ બધાની વચ્ચે હવે સમાચાર આવી રહ્યા છે કે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજ છે એક સંમેલનનું આયોજન કરવા જઈ રહ્યો છે. જી હા, રાજકોટમાં આગામી ચૌદ તારીખે ચૌદ એપ્રિલે રવિવારના રોજ રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજ છે તે એક સંમેલનનું આયોજન કરશે અને આ સંમેલન છે તે રાજકોટમાં બપોર બાદ રવિવારના રોજ યોજાશે, જેમાં તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે હાલમાં જ ધંધુકા ખાતે એક ક્ષત્રિય સંમેલન છે તે થયું હતું અને તેમાં ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો પહોંચ્યા હતા. ન માત્ર Gujarat પરંતુ રાજસ્થાનથી પણ કેટલાક નેતાઓ છે, ક્ષત્રિય નેતાઓ તે પણ પહોંચ્યા હતા. આ બધાની વચ્ચે હવે રાજકોટ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે.
એટલે કે રાજકોટમાં પણ ફરી એકવાર ક્ષાત્રવટ છે તે જોવા મળશે. આપને જણાવી દઈએ કે રાજકોટ લોકસભા બેઠકથી parshottam rupala દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપવામાં આવ્યું છે તેના વિરોધમાં ઠેર ઠેર પ્રદર્શન થઈ રહ્યા છે અને એક જ માંગ છે ક્ષત્રિય સમાજની કે કંઈ પણ થાય parshottam rupala છે તેમની ટિકિટ છે તે રદ કરવામાં આવે. હવે આ બધાની વચ્ચે parshottam rupala દ્વારા ત્રણ વખત માફી માંગવામાં આવી છે, છતાં પણ ક્ષત્રિય સમાજ છે તે પોતાની માંગ પર અડગ છે અને આ બધાની વચ્ચે હવે રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં ક્ષાત્રવટ જોવા મળશે. આપને જણાવી દઈએ કે રાજકોટમાં આ અગાઉ ક્ષત્રિય સમાજના કેટલાય લોકો છે તે પહોંચ્યા હતા. ન માત્ર પુરુષો પરંતુ ક્ષત્રાણીઓ પણ રસ્તા પર ઉતરી હતી અને ઠેર ઠેર એક જ માંગ ઉચ્ચારવામાં આવી હતી કે ગમે તે થાય રાજકોટ લોકસભા બેઠકથી જે parshottam rupala છે તેમની ટિકિટ છે તે રદ કરવામાં આવે. ત્યારે હવે જોવાનું એ રહે છે, આ બધાની વચ્ચે આપને અહીં એ પણ જણાવી દઈએ કે આગામી સોળ તારીખના રોજ parshottam rupala છે તે ઉમેદવારી પત્ર ફોર્મ ભરશે, ત્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જશે ત્યારે એવો પણ એક સંદેશ આપવામાં આવી રહ્યો છે parshottam rupala દ્વારા કે તેઓ આ ચૂંટણી લડશે, ચાહે કોઈ પણ પ્રકારનો વિરોધ કેમ ના થાય. જો કે અંતિમ ઘડી સુધી કંઈ કહી ના શકાય. જ્યારે હવે જોવાનું એ રહે છે કે parshottam rupala આગામી સોળ તારીખે ફોર્મ ભરે છે કે કેમ અને ક્ષત્રિય સમાજનો આ વિરોધ યથાવત રહે છે કે પછી આ આક્રોશ છે તે ઠંડો થાય છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત લોકસભા ચૂંટણી અંતર્ગત તમામ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
રાજ્યના અનેક રાજવીઓ પણ હવે ક્ષત્રિય સમાજના સમર્થને આવ્યા છે અને એમાંથી jamnagarના રાજવી જામ સાહેબે પણ એક નિવેદન આપ્યું હતું, જે બાદ વીસ જ કલાકની અંદર પોતે પલટાઈ ગયા છે પોતાના નિવેદનને લઈને. શું હતી સમગ્ર વિગત જુઓ.
રાજકોટની અંદર parshottam rupalaએ આપેલા ક્ષત્રિય સમાજને લઈ અને વિવાદ ટિપ્પણીને લઈ અને રાજ્યના અમુક રાજવીઓ પણ હવે મેદાને આવ્યા છે. jamnagarના jam saheb શત્રુશલ્યજીએ એક પત્ર જાહેર કરી અને રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં તેમણે લખ્યું હતું કે જે પણ અત્યાર સુધી થયું છે તેમાં કોઈ હિંસા નથી થઈ, તે બહુ સારી વાત છે. આપણે કોઈ વિરોધ કરે છે તો તેનો યોગ્ય રીતના વિરોધ કરવો જોઈએ અને બધાએ એકતા પણ જાળવવી જોઈએ. જે બહેનોએ જોહાર કરવાની હિંમત કરી છે તેને લઈને તેમણે ધન્યવાદ પણ કહ્યું છે, પરંતુ એવું પણ મેં લખ્યું છે કે આવા જે બનાવ એટલો બધો મોટો નથી બન્યો કે જેમાં જોહાર કરવા સુધીનો પ્રશ્ન આવીને ઊભો રહી જાય. ક્ષત્રિય સમાજને લઈ અને વધુ એવું પણ લખ્યું હતું કે અગાઉ પણ રાજા મહારાજાઓ અને ક્ષત્રિયો રાજ કરતા જ હતા, પરંતુ હવે એવો સમય આવી ગયો છે કે ન જેવી બાબતે પણ કોઈ પણ રાજપૂત કોઈનો પણ જીવ લેવા લેવા માટે તૈયાર થઈ જાય છે.
હાલ તો રાજપૂત સમાજે એક થવાની જરૂર છે, માત્ર હિંમતથી કશું નહીં થાય, બધાય એક થઈ અને જે આપણે ના પોસાતા હોય તેવાને ચૂંટણી હરાવી દેવી જોઈએ તેવો લઈ અને એક પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. આ પત્રને લઈ અને માત્ર હજી વીસ જ કલાક થાય છે ત્યાં એક બીજો પત્ર જામ સાહેબજી દ્વારા જાહેર કરવામાં આવે છે, જ્યાં તેઓ પોતાના સૂર બદલી નાખ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. શું કહ્યું તે આ પત્રની અંદર તમને કહું તો એવી વાત છે કે જેમાં ચોવીસ કલાક પહેલા તેઓ એવું કહેતા હતા કે આમનો વિરોધ કરવો જોઈએ, આમને ચૂંટણી હરાવી દેવી જોઈએ, પરંતુ હવે એવી વાત કહે છે કે જેટલા સાધુ સંતો મહંતો છે અને જેટલા પણ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમને સાથે રાખી તેમની સમક્ષ ઊભા રહી અને ફરી એક વખત parshottam rupala માફી માગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમની જે આપણો ધર્મ છે તેને ધ્યાને રાખી અને આગળ વધવું જોઈએ. નરેન્દ્ર મોદી જે છે તેમની આ ત્રીજી વખત જીતાડવા માટેની ચૂંટણી છે તે વાતને પણ ક્ષત્રિય સમાજે આગળ ધ્યાનમાં રાખી અને હવે જે આવનારો સમય છે તેના નિર્ણયો એ પ્રમાણે લેવા જોઈએ.
અમરેલીમાં ભાજપે ઉતારેલા ઉમેદવાર ભરત સુતરિયાએ ભાંગરો વાર્યો છે. ભાજપના જે સૂત્રો હતા તેને કંઈક ઊંધી જ રીતના બોલી અને જીભ લથડી હોય તેવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું છે સમગ્ર વિગત, જુઓ.
મોદી સાહેબે ચારસો પાર તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જ આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે.
bharat sutariya, આ નામ સાંભળતાની સાથે જ ભાજપનો આંતરિક ડખો જે ચરમસીમા પર હતો તે યાદ આવે. અમરેલીમાં જે લોહિયાળ જંગ ખેલાયો હતો રાજનીતિમાં એ યાદ આવે. અને એકવાર ફરી ભરત સુતરિયાના નામની ચર્ચા ચાલી રહી છે. તેમનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે આ ભાઈએ કંઈક બફાટા જેવો કરી નાખ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સૂત્ર આપવામાં આવ્યો છે કે અબકી બાર ચારસો કે પાર, પરંતુ આ સૂત્રને બદલી નાખ્યો છે ભરત સુતરિયાએ અને તેમણે કહી દીધું છે કે મોદી સાહેબે તો ચારસોની પાર સૂત્ર આપ્યો છે, પરંતુ હવે અબકી બાર પાંચસો કે પાર. પાટીલ સાહેબ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, ખાસ વાત તો એ છે કે લક્ષ્યાંક સી આર પાટીલ દ્વારા રાખવામાં આવ્યો છે પાંચ લાખ પ્લસની લીડનો, પરંતુ અહીં ભરત સુતરિયાએ ભાંગરો વાટ્યો છે અને તેમને કંઈક બદલાવ કરી નાખ્યા છે આંકડાઓમાં, જેને લઈને અત્યારે ચારેકોર આ વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે. અને bharat sutariya જે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને તેમના નામની જ ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે. સૌથી પહેલા સાંભળીએ શું કહ્યું છે ભરત સુતરિયાએ.
આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને, આવનારી સો વર્ષ કરતાં વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે.
તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જાવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે.
સી આર પાટીલ, ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને આ સાથે જ મોટી સંખ્યામાં અહીં કાર્યકર્તાઓ પણ બૂથ સંમેલનમાં ઉપસ્થિત હતા અને ત્યાં જ આ જે વિડીયો છે આ લાઈવ પ્રસારણ કરવામાં આવી રહ્યું હતું ભારતીય જનતા પાર્ટીના Gujarat યુટ્યુબ પેજ ઉપર. જેમ જ આ નિવેદન આપવામાં આવ્યું bharat sutariya દ્વારા, ત્યારથી જ સતત વ્યુઅર્સ પણ નીચે કમેન્ટ કરવા લાગ્યા, એ લાઈવ ચેટ બોક્સમાં કમેન્ટ કરવા લાગ્યા કે સાહેબ તમે ઊંધું બોલી રહ્યા છો, આ લક્ષ્યાંક ચારસો કે પાર છે, ન કે પાંચસો ને પાર. થોડા સમય પહેલા આપને યાદ જ હશે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રતાપ દુધાતે પણ અમરેલી ભાજપના ઉમેદવાર પર કટાક્ષ કર્યો હતો, તેમણે ટિપ્પણી કરી હતી અને પોપટ સાથે સરખામણી પણ તેમની કરી નાખી હતી. જે બાદ પ્રતાપ દુધાતનો આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. શું કહી રહ્યા હતા પ્રતાપ દુધાત તે સમયે સાંભળીએ.
લોકસભા લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલી નહીં કે હું તો તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની સામે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે અમરેલીની બજારમાં કહો તો ન્યા ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું.
તો લોકસભાની ચૂંટણીનો જંગ Gujarat માં તો ખૂબ સરસ રીતે જામી ચૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટી પણ તમામ પ્રયાસો કરી રહી છે લક્ષ્યાંક છે એ તેને હાંસલ કરવા માટે, પરંતુ એ પહેલાં અત્યારે જે રાજનીતિ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહી છે એ ખૂબ જ ચર્ચાનો વિષય છે, કારણ કે એક બાદ એક જૂથવાદનો મુદ્દો અને આ સાથે જ્યારે ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી તે સમયે જે મોટી સંખ્યામાં ઉમેદવારો છે તેમનો વિરોધ પણ થયો હતો, જેની ચર્ચા ચારે કોર ચાલી રહી હતી અને અમુક જગ્યા પર તો ભાજપે અલગ સ્ટ્રેટેજી અપનાવીને ઉમેદવારો પણ બદલી નાખ્યા હતા, પરંતુ તે બાદ પણ વિરોધ છે એ યથાવત જોવા મળ્યો હતો અને આ વિરોધમાં અમરેલી બેઠકનો પણ સમાવેશ થયો છે. ભરત સુતરિયાના નામની જ્યારે જાહેરાત થઈ હતી ત્યારથી જ અમરેલીમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. વાત તો મારામારી સુધી આવી ગઈ હતી અને લોહિયાળ જંગ છેડાઈ ગયો હતો. મહત્વનું છે કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીએ ભરત સુતરિયાને મેદાનમાં ઉતાર્યા છે, તો તેમની સામે કોંગ્રેસના ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર. બંને જે નેતાઓ છે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને અલગ અલગ પ્રકારના નિવેદનો અવારનવાર સામે આવતા રહેતા હોય છે, જેના કારણે આ બંને ઉમેદવારો લાઇમલાઇટમાં અને હેડલાઇન્સમાં પણ રહેતા હોય છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે અમરેલી લોકસભા બેઠકના પરિણામ શું આવે છે.
વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે Gujarat Tak સાથે ખાસ વાતચીત કરી છે. શું કરી છે વાત, જુઓ.
જો ખરેખર જો કોંગ્રેસ ચાહે તો લડાઈ શકે છે અને કોંગ્રેસને આગળ બઢા વધવું હોય તો, કેમ કે કોંગ્રેસની ડૂબતી નાવને હું તીરાવવા માંગી રહ્યો છું. કેમ તીરાવવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના અંદર હું અપક્ષ તરીકે પહેલાં ચૂંટાયો, પછી ભારતીય જનતા પાર્ટીએ મને પાંચ વખત ટિકિટ આપી અને પછી જીત્યો છું. હા, ભાજપનો છેડો જ ફાડ્યો છે, તો સવાલ કયા આવે છે? ભાજપ હવે ચોખા મેકીને ટિકિટ આપે તોય ભાજપની ટિકિટ નહીં જોઈતી. ભાજપ છે જ નહીં વાઘોડિયામાં. વાઘોડિયામાં તો મધુ શ્રીવાસ્તવ છે, જે ત્રીસ વર્ષથી લોકોની સેવા કરી છે અને સેવક તરીકે રહ્યો છું.
હાલ સૌથી ચર્ચામાં જો કોઈ બેઠક હોય તો તે વાઘોડિયા બેઠક છે, કારણ કે વાઘોડિયા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ અપક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ તેમને ઊભા રાખ્યા છે અને તે ક્ષત્રિય ઉમેદવાર છે. તેમની સામે પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે બાયો ચડાવી છે. તેઓ એમનું શું સ્ટેન્ડ છે તે હાલ જાણીશું. મધુભાઈ, ખાસ આપની મિટિંગ થઈ કાલે શક્તિસિંહ સાથે કોંગ્રેસમાં, શું રણનીતિ, શું વાત થઈ શક્તિસિંહ સાથે?
શક્તિસિંહ સાથે વાત નથી થઈ, થોડી ચર્ચા થઈ. એ તો એમની ત્યાં સભા ચાલતી હતી, હું તો નહોતો ત્યાં. મારા ભાઈના ઘેરે બેઠો હતો અને ત્યાં ચર્ચાઓ થઈ કે સાહેબ મધુભાઈ, તમને કેમ કે શક્તિસિંહ સાથે વર્ષોનો સંબંધ, એ કોંગ્રેસના ધારાસભ્ય, હું ભાજપનો ધારાસભ્ય રહીને વિધાનસભામાં કાયમ અમે એ શેષ પડે તો કાયમ બેસીને ચા પીતા હતા અમે, એ સંબંધો એના સાથે, એટલે એના આધારે મળ્યો હતો એમને. અને આજે પાર્લામેન્ટરી બોર્ડ બેસવાની છે અમદાવાદમાં બે, એ નક્કી કરશે. મેં માંગણી કરી છે, મેં કીધું છે કે ભાઈ કોંગ્રેસમાંથી ટિકિટ મને મળે તો હું લડવાનો છું, બાકી ભાજપથી હું છેડો ફાડી નાખ્યો છે તો હું લડવાનો છું, જો તમે લડાવવા તૈયાર હો તો. એટલે એની આજે મિટિંગ થવાની છે અને ચર્ચા થશે જે કંઈ થવાનું, બાકી લડવાનું નક્કી છે.
કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો અપક્ષ લડશો, પણ કેટલું આમ આપને લાગે છે કે આપના ભાઈ પણ કોંગ્રેસને હાલ વડોદરાના પ્રભારી બનાવવામાં આવ્યા છે, તો શું લાગે છે અને એ કેટલું ફેવર કરશે આપને?
મારા વાઘોડિયા મત વિસ્તારમાં તો એમને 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 કંઈ મતલબ જ નથી ને. વાઘોડિયા વિસ્તાર અલગ છે, વડોદરા શહેર અલગ છે, કોર્પોરેશન અલગ છે, તાલુકા જિલ્લા અલગ છે.
કોંગ્રેસમાંથી આપને ટિકિટ મળે કે નહીં એના માટે એ કેવી ફેવર કરશે?
એટલે મારો ભાઈ છે એટલે એમને કર્યા વગર છૂટકો જ નથી ને ભાઈ. મારા ચાચ મારા અંકલના દીકરા છે ને, એમના પપ્પાને મારા પપ્પા સગા ભાઈ, એમની મમ્મી મારી મમ્મી સગી બેન, એટલે અમે એક જ કુળ છે, એમાં કોઈ બે મતની વાત નથી.
પણ આપની શું ઈચ્છા કે કોંગ્રેસમાંથી લડવું કે અપક્ષ લડવું, શું ઈચ્છા આપની? શેમાં ફાયદો થશે મધુભાઈને?
ને હું તો હવે ભાજપમાં છેડો ફાડ્યો છે. જો ખરેખર જો કોંગ્રેસ ચાહે તો લડાઈ શકે છે અને કોંગ્રેસને આગળ બઢા વધવું હોય તો, કેમ કે કોંગ્રેસની ડૂબતી નાવને હું તીરાવવા માંગી રહ્યો છું. કેમ તીરાવવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના અંદર હું અપક્ષ તરીકે પહેલાં ચૂંટાયો, પછી ભારતીય જનતા પાર્ટીએ મને પાંચ વખત ટિકિટ આપી અને પછી જીત્યો છું, અને પછી ટિકિટ મારી કાપી નાખી. ટિકિટ કાપ્યા પછી બી હું લડ્યો તો વાઘોડિયામાં તો ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય તરીકે હું જ પહેલાં પહેલી વખત આવ્યો, હિન્દુસ્તાન આઝાદ થાય, અને એના પછી બી ભાજપ ગઈ તો હું અપક્ષ લડ્યો તો ભાજપ ગઈ છે.
મધુભાઈ, ખાસ કરીને વાઘોડિયાના જે લોકોની, મતદારોની વાત કરીએ તો કોંગ્રેસ તો ત્યાં છે જ નહીં. મધુભાઈ શ્રીવાસ્તવ ભારતીય જનતા પાર્ટી તરફથી લડ્યા, અગાઉ અપક્ષમાં લડ્યા, ગયા ટર્મમાં અપક્ષ તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈ આવ્યા. તો ત્યાંના મતદારો ભાજપ અને અપક્ષ બેને ચૂંટે છે, કોંગ્રેસ તો ત્યાં છે જ નહીં. તો એવામાં આપને શું લાગે છે કે આપને અપક્ષ તરીકે ફાયદો થશે કે કોંગ્રેસ તરીકે ફાયદો થશે?
મને ફાયદો અપક્ષ તરીકે થવાનો છે એ તો મને ખબર છે, પણ આજના સમયના દરમિયાનમાં અંદર કોઈક રાષ્ટ્રીય પાર્ટી હોય અને એના સાથે હોય તો નિશાનના માટે મને તકલીફ પડવાની છે, એટલા માટે રાષ્ટ્રીય પાર્ટીમાંથી જો ટિકિટ મળે તો સારું લાગે.
એટલે આપ કોંગ્રેસ તરફથી મળે તો એ આપનો પહેલો પ્રેફરન્સ કોંગ્રેસ તરફથી લડવાનો, એવું કહી શકાય.
હા, ભાજપનો છેડો જ ફાડ્યો છે તો સવાલ કયા આવે છે? ભાજપ હવે ચોખા મેકીને ટિકિટ આપે તોય ભાજપની ટિકિટ નહીં જોઈતી. ભાજપ છે જ નહીં વાઘોડિયામાં. વાઘોડિયામાં તો મધુ શ્રીવાસ્તવ છે જે ત્રીસ વર્ષથી લોકોની સેવા કરી છે અને સેવક તરીકે રહ્યો છું.
મધુભાઈ, ક્ષત્રિય ઉમેદવાર છે આપની સામે ભારતીય જનતા પાર્ટીના ધર્મેન્દ્રસિંહ વાઘેલા. અત્યારે હાલમાં જે ક્ષત્રિયોનું જે વિવાદ ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે, એનો ફાયદો થશે?
જો સ્વામી વિવેકાનંદ, સુભાષચંદ્ર બોઝ, અમે કાયસ્થ જાતના છે. સુભાષચંદ્ર બોઝ બી છત્રી સમ છત્રી હતા, સ્વામી વિવેકાનંદ બી છત્રી હતા. અમે એ કાસ્ટના, અમે બી છત્રી છે, પણ બ્રાહ્મણ છત્રી છે એમ.
તો શું ફાયદો થશે ધર્મેન્દ્રસિંહની સામે આપને ફાયદો થશે?
એ તો સમય બતાવશે, કારણ કે જે વ્યક્તિએ લોકોના કામો નહીં કર્યા, લોકોને ઘર નહીં બતાવ્યું, લોકો સાથે રહ્યા નહીં, હવે પાછા આવવાની વાત કરતા હોય તો એ તો પ્રજા જાકારો આપવાની છે.
મધુભાઈ, આટલા વર્ષો વાઘોડિયા બેઠક ઉપર કામ કર્યું, ધારાસભ્ય તરીકે ચૂંટાયા, લોકોનું શું અપેક્ષાઓ હતી જે પરિપૂર્ણ નથી થઈ અને હવે તે પરિપૂર્ણ કરવા માંગો છો?
જે બાકી હતું એ મેં કહેવડાવ્યું ને કે પહેલાં તો નર્મદાનું પાણી જે અમુક જગ્યાએ નથી પહોંચ્યું, એ નર્મદાનું પાણી નવી સોસાયટી બની ત્યાં બી નર્મદાનું પાણી પહોંચે એ પ્રયત્ન કરવાનું છે. ડ્રેનેજની લાઈનોનો પ્રયત્ન કરવાનું છે. પછી લોકોના આવાસના મકાનનું કરવાનું છે. પછી શિક્ષણ ક્ષેત્ર માટે કે શિક્ષણ ક્ષેત્ર માટે મારી એ એ એ વિચારો છે કે ખરેખર પ્રાઇવેટ કોલેજો બની ગઈ છે પણ સરકારી કોલેજ નથી બની, તો સરકારી કોલેજ બી મારે બનાવવાનું પ્રયાસ મેકવાના છે અને પ્રયત્ન કરવાના છે.
ચૂંટણીને ખૂબ ટૂંકો સમય બાકી છે, એવામાં હજુ આપની વાટાઘાટો ખાલી રાજકીય પક્ષો સાથે થઈ રહી છે કે મતદારોનો જે મતદારો સુધી પહોંચવાનું જે છે તે કામગીરી શરૂ કરી દીધી છે કે હાલમાં કયું આપનું કઈ પ્રકારની રણનીતિ છે?
મારું એક મહિનાથી ચાલી રહ્યું છે. એક મહિના દરમિયાનના અંદર રોજ સાંજના સમયે કોઈ ભજનનો પ્રોગ્રામ હોય કે ત્યાં કોઈ મરણનો પ્રોગ્રામ હોય યા કોઈ બેસણાનો પ્રોગ્રામ હોય, ચોક્કસપણે હું જઈને પ્રયત્ન કરતો આવ્યો છું અને પહેલાંથી બી કરતો હતો ને હવે બી કરું છું. અને ગુપ્તમાં ગુપ્ત ગુપ્ત રીતે ચાલવાનું એટલા માટે છે કે જાહેર નહીં થવું. જેવી રીતે ખરેખર ઉંદર કેવું ગુપ્ત રીતે ચાલીએ છે એ રીતે હવે ચાલીને ચૂંટણી જીતવાનું છે.
છેલ્લો સવાલ કે આપ કેટલા આશાવાદી કે કોંગ્રેસ આપને ટિકિટ આપશે, કેટલી આશા આપને?
મને આશા એવી એટલા માટે છે કે કોંગ્રેસને કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવીને વોશિંગ મશીનમાં મેકે કે ડકેતી કરીને આવો, ચોરી કરીને આવો, દારૂ વેચીને ધંધો કરી આવો, કંઈ બી કરીને આવો, અને વોશિંગ મશીનમાં મેકીને એને ક્લિયર કરી દે છે. એ ભાજપ કોંગ્રેસવાળાને લઈને આજે હું ક્લિયર થયેલો ભાજપમાં નથી. છ ટર્મ જીત્યા પછી બી હું એટલું જ કહું બધાને કે વડોદરા નહીં, આખી Gujarat ની ધરતીનો એક વ્યક્તિ લઈ આવજો, રાજકીય કોઈનું કામ કર્યું હોય તો જીવનભર રાજકારણ ના છોડું તો મારું નામ મધુ શ્રીવાસ્તવ નહીં. એક બી વ્યક્તિ મૌખિક કે લેખિક નહીં, મૌખિક કહેતો હોય કે મેં કોઈનું પૈસા લઈને કામ કર્યું હોય તો આ એક દાવો મારો ત્રીસ વર્ષના દરમિયાનના અંદર છે. અને જો કોંગ્રેસ મને ટિકિટ આપશે તો ચોખ્ખો વ્યક્તિ જઈ રહ્યો છું, કંઈ ખરડાયેલો વ્યક્તિ નહીં જઈ રહ્યો. અમુક ખરડાયેલા બીજેપીમાં જાય છે, હું ચોખ્ખો નીકળ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં અને કોંગ્રેસમાં જઈ રહ્યો છું.
એટલે કોંગ્રેસ જે મૃતપ્રાય થઈ છે એને બેઠી કરવા જઈ રહ્યા છો?
સો ટકા મર ડૂબતી નાવ કો તિરાને નિકલા હું બજાર કે અંદર.
આજ વાઘોડિયા છે ને, વાઘોડિયા से લેકે બડોદા કોર્પોરેશન में, જિલ્લા પંચાયત में, તાલુકા પંચાયત में અને બધાના મય કોંગ્રેસને આગળ વધારવાનો પ્રયાસ કરીશ.
તો બિલકુલ, જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ સાથે વાતચીત થઈ અને ત્યારબાદ જે ટિકિટ આપશે તો મધુભાઈ શ્રીવાસ્તવ ખૂબ આશાવાદી છે કે કોંગ્રેસ તરફથી વાઘોડિયા બેઠક ઉપર લડાઈ અને જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, એમને માત આપી શકાય.
ટિકિટ આપશે તો.
કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.